VADODARA શહેરમાં દશેરા પર્વના શુભ અવસરે શહેરમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ખરીદીમાં વિશેષ વધારો જોવા મળ્યો છે. લોકો આ પર્વને શુભ માનતા હોય ત્યારે આ દિવસોમાં નવા વાહનો ખરીદવા માટે ઉત્સાહથી શોરૂમમાં પહોંચે છે. ફોર વ્હીલર અને ટુ વ્હીલર શોરૂમોમાં પર્વને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઘણા ગ્રાહકો દશેરા પહેલાંથી જ બુકિંગ કરી ગયા છે અને આજના પર્વના દિવસે પોતાના પસંદગીના વાહનો લેવા માટે શોરૂમ ઉપર આવ્યા હતા. વાહનોની આ ખરીદી શહેરી અર્થતંત્ર માટે પણ સકારાત્મક સંકેતરૂપ બની છે. દશેરા પર્વના શુભ અવસરે નવી કાર અને બાઇક ખરીદવાની પરંપરાગત રિવાજ દરેક વર્ષે લોકોમાં જળવાઈ રહ્યો છે. આ તહેવારના દિવસોમાં વાહનો ખરીદવાનો ઘસારો ખાસ કરીને શહેરોના શોરૂમોમાં પણ જોવા મળે છે, જે દશેરા પર્વને વ્યાપક રીતે ઉત્સાહભર્યું બનાવે છે. શોરૂમ ખાતે પોતાના વાહનો લેવા પહોંચેલા ગ્રાહકો દ્વારા વાહનોની પૂજા કરી હતી અને વાહનો પોતાના નિવાસે લઈ ગયા હતા.